Hello મિત્રો, કેમ છો બધાય? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો I hope કે તમે બધા મજામાં જશો. તો ન્યૂ યર પછી, એટલે કે દિવાળી પછી છે, આપણે ન્યૂ યર પછીથી આપણો ફર્સ્ટ એટલે કે પહેલો vlog છે અને એ જ પણ છે હું આજે તમારી સાથે એક મસ્ત મજાની છે એ ઘરે જ આપણે છે એ સમોસા બનાવવાના છે, તો એની રેસીપી શેર કરવાની છું. તો સમોસા તો રેગ્યુલર આપણે બનાવતા જ હોય, પણ આજે આપણે છે એક નવા ટેસ્ટ અને નવા મસાલા સાથે છે આપણે સમોસા બનાવવાના છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણા ઘરે જ છે એ સમોસા બનાવવાની રેસીપી. સમોસા બનાવવા માટે સૌથી પહેલાં છે ને આપણે એક મોટું કાથરોટ લઈ લીધી છે, એટલે કે વાસણ લઈ લીધી છે. એની અંદર મેં અહીંયા 500 ગ્રામ જેટલો ચાળી અને મેંદાનો લોટ છે એ લઈ લીધો છે. સાથે જ આપણે છે એની અંદર થોડાક અજમા લીધા છે, એને આ રીતના હાથેથી મસળી અને આપણે આમાં નાખી દેવાના છે. તો અજમાથી છે એ સમોસાનો સ્વાદ છે એ એકદમ સરસ આવે છે અને આપણે છે એ બહારનું પડ બનાવવા માટે લોટ બાંધીએ છીએ સમોસાનું. તો અજમા નાખી દીધા છે આપણે અને અહીંયા આપણે એક ચમચી જેટલું નમક નાખશું અથવા સ્વાદ અનુસાર તમે નમક છે એ લઈ શકો છો. અને સાથે જ છે એ અહીંયા હું 3 મોટા મોટા પાવડા છે એ તેલનું મોણ નાખીશ. તમે તેલની જગ્યાએ ઘીનું મોણ પણ નાખી શકો છો. મોણ જેવું છે એ આપણે થોડુંક વધારે જ નાખશું, એટલે કે આપણે આમાં 3.5 પાવડા જેટલું છે એ આપણે તેલનું મોણ નાખેલું છે. આ બધું એકદમ સરસથી આપણે મિક્સ કરી લેશું, કારણ કે મોણ નાખશું ને તો જ આપણા સમોસા છે એકદમ કુરકુરા અને એકદમ ક્રિસ્પી છે એ બનશે. તો આપણે મેંદાના લોટની અંદર છે એ બધી વસ્તુ સરસથી મિક્સ છે એ કરી લીધી છે અને આપણો લોટ છે એ પણ આ રીતના મુઠ્ઠીમાં છે એ વળી જાય છે. આ રીતનો આપણે મોણ છે એ દેવાનું છે. હવે આપણે છે એ આનો એકદમ કઠણથી છે એ લોટ બાંધી લેવું. રોટલી કરતાં થોડોક છે એ આપણે કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો. જરૂર મુજબ છે એ પાણીનો યુઝ કરતા જશું અને આપણે એકદમ કઠણથી છે એ સરસ લોટ છે એ બાંધી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો સમોસા બનાવવાના છે એનું પડ બનાવવા માટેનો લોટ છે એ આપણે સરસથી એકદમ સરસ જો કઠણ રીતે છે એ બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે એને આ રીતના એકદમથી સરસ છે એ ભેગો કરી દેશું અને આપણે પાણીવાળું કપડું નહીં રાખીએ, પણ આપણે છે આ વાસણથી આને એકદમ સરસથી છે એ 10થી 15 મિનિટ સુધી છે આને રેસ્ટ કરવા મૂકી દેશું. ત્યાં સુધીની અંદર આપણે છે એ સમોસાનો મસાલો છે એ બનાવી લેશું. તો અહીંયા આપણે ગેસ ઉપર એક વાસણ લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે અને ગેસ ઉપર છે એ આપણે 2 પાવડા જેટલું તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે.
આપણે અહીંયા સમોસાનો મસાલો બનાવવા માટે તેલ મૂકી દીધું છે અને બીજી બાજુની સાઈડ આપણે સમોસાનો મસાલો બનાવવા માટે આપણે અહીંયા એક લાલ મરચું, લીલું મરચું અને લસણ આદું છે એ આપણે ખાંડી અને લઈ લીધેલું છે. અહીંયા મેં એક ચમચી છે એ દાબેલીનો મસાલો લઈ લીધો છે. એક ચમચી આપણે ગરમ મસાલો લઈ લીધો છે. એક ચમચી જેટલા ધાણા આ રીતે અધકચરા કટ કરેલા છે એ લઈ લીધા છે. એક ચમચી જેટલી મેં અહીંયા વરિયાળી લઈ લીધી છે અને અહીંયા 3થી 4 ડુંગળી છે એ સાવ નાની નાની ઝીણી ઝીણી આપણે કટ કરી લીધી છે. વટાણા છે એ આપણે નથી લીધેલા. અને અહીંયા 15થી 16 નંગ આપણે બાફીને બટેટા લઈ લીધા છે અને ધાણા ભાજી લીલી લઈ લીધી છે. અને બાકી આપણા મસાલા, તો તેલ આપણું છે એ ગરમ થઈ ગયું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે 5થી 6 લીમડાના પાન લઈ લીધા છે. રાઈ નાખી દેશું, જીરું નાખી દેવાનું છે અને પીન ચમચી છે આપણે હિંગ નાખી દેવાની છે. અડધી ચમચી જેટલી છે આપણે હળદર નાખી દેવાની છે અને આપણે સૌથી પહેલાં છે એ ધાણા નાખી દેવાના છે. હવે આપણે છે એ આ ખાંડેલા આપણા મરચાં અને લસણ ને આદુ મરચાં છે એને નાખી દેવાના છે અને આપણે આ રીતના જરીક વાર હળહળવા દેવાના છે એને. હવે આપણે છે એ ડુંગળીને નાખી દેવાની છે અને થોડીક વાર છે આપણે ડુંગળીને 2 મિનિટ સુધી સાતળવાની છે. ડુંગળી જ્યાં સુધીની અંદર આપણી સતળાઈ છે ત્યાં સુધીની અંદરમાં આપણે બટેટાનો છે એ હાથેથી આ રીતના છૂંદો છે એ કરી લેવાનો છે એકદમ સરસથી. આપણે આ રીતના બટેટાનો હાથેથી છે એ છૂંદો કરી લીધો છે, એટલે કે પીસી લીધા છે. ત્યાં સુધીની અંદરમાં આપણે અહીંયા સરસથી આપણી ડુંગળી છે એ પણ સરસથી સાતળાઈ ગઈ છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું છે એ નમક નાખશું અથવા સ્વાદ અનુસાર છે એ તમે નમક લઈ શકો છો, કારણ કે આપણે સમોસા બનાવવાના હતા તો એના લોટમાં પણ આપણે નમક નાખેલું છે એટલા માટે એક ચમચી છે આપણે ધાણા જીરું પાવડર લઈ લેશું. એક ચમચી આપણે ગરમ મસાલો જે લીધેલો હતો એ નાખી દેશું. એક ચમચી આપણે વરિયાળી લીધેલી છે એ નાખી દેશું અને એક ચમચી આપણે દાબેલીનો મસાલો લીધો છે ને એ નાખી દેશું. છે ને એકદમ નવા ટેસ્ટ અને નવા મસાલા સાથે દાબેલીનો મસાલો છે ને તમે સમોસાનો મસાલો બનાવો એમાં નાખશો ને તો એનાથી છે એ ખૂબ જ બહારના જેવા સમોસા ખાવ ને એવો જ છે એકદમ ટેસ્ટી સરસથી છે એ સ્વાદ આવશે. તો આ બધી વસ્તુ છે એ આપણે એકદમ સરસથી મિક્સ છે એ કરી લેવાની છે.
ને એક ચમચી છે આપણે લાલ મરચું પાવડર નાખશું. તીખું છે એ તમે તમારી સ્વાદ અનુસાર લઈ શકો છો. આપણે આને હવે મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા મેં છે એ એક મોટા લીંબુનો છે એ રસ લઈ લીધો છે, એને આપણે નાખી દેવાનો છે. હવે આ બધી વસ્તુ છે એ આપણે એકદમ સરસથી છે એ મિક્સ કરી લેશું. હવે આપણે ચૂંદો કરેલો છે બટેટાનો, એ બધોય છે એ મસાલાની અંદર નાખી દેવાનો છે. બધી વસ્તુ છે આપણે સારી રીતના મિક્સ છે એ કરી લેવાની છે. તો આપણો મસાલો છે એ આપણે એકદમ સરસ રીતે બધી વસ્તુ મિક્સ છે એ કરી લીધી છે. અને હવે આપણે છે એ એની અંદર થોડાક છે એ લીલા ધાણા ભાજી છે એ નાખી દેશું અને ગેસની ફ્લેમ છે એને આપણે બંધ કરી દેશું અને મસાલાને ઠંડો થવા મૂકી દેશું. મસાલો જ્યાં સુધીની અંદરમાં આપણે વઘારી લીધો ને ત્યાં સુધીમાં આપણો લોટ છે એ સરસ એકદમ સરસથી જો રેસ્ટ છે એ થઈ ગયો છે. તો હવે આપણે આને એકદમ સરસથી છે એ મસળી લેવાનો છે. તો આપણે સરસથી છે એ લોટને ટૂપી લીધો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ એકદમ સરસ સમોસા બનાવવા માટે તૈયાર છે. તો હવે આપણે આ રોટલી કરવાનો એક લુવો છે એ લેતા હોય ને એ રીતને એક મોટોથી છે એ આપણે લુવો લઈ લેવાનો છે અને આને આપણે સાઈડમાં રાખી દઈશું. અને પાટલો અને છે એ આપણે વેલણને લઈ લેવાનું છે અને આપણે આને મોટી બધી રોટલી વણીએ ને એ શેપમાં વણી લેવાનું છે. આપણે લોટ લગાવવાની છે એ કોઈ જરૂર નથી. જો આપણે આ રીતના એક મોટીથી છે એ રોટલીની શેપમાં છે એ વણી લીધું છે. હવે આપણે એના આ રીતના ઊભોથી એક કટ લગાવી દઈશું આપણે છે. તો આપણે આ રીતના છે એ કટ લગાવી લીધા છે અને આ રીતના બે પીસ છે એ કરી લીધા છે. તો અહીંયા છે એ આપણે પાણીવાળો હાથ છે એ કરી લેવાનો છે અને આને છે એ આપણે અહીંયા આ રીતના ચોંટાડી દેવાનું છે. અને બીજી બાજુની સાઈડ છે એને પણ આપણે આ રીતના અહીંયા ચોંટાડી દેવાનું છે. આ બંને બાજુની સાઈડથી આપણે આ રીતના ચીપકાવી દેવાનું છે અને આ રીતના બનાવી લેવાનું છે. હવે આપણે આની અંદર એક ચમચી જેટલો છે એ સમોસાની અંદર મસાલો છે એને ભરી લેવાનો છે. હવે આપણે પાણીવાળી આંગળી કરી અને આ ફરતી બાજુની સાઈડ છે એ લગાવી દેવાનું છે અને પછી આને છે એ આપણે આ રીતના સામસામેની બાજુ છે એ ચોંટાડી દેવાનું છે. અને આ રીતના આપણે બધા સમોસા છે એને ભરી લેવાના છે. તો આપણે આને ભરી લીધું છે.
એને આપણે એક પ્લેટમાં છે આ રીતના મૂકતા જશું અને બીજી બાજુની સાઈડ આપણે તેલને છે ગરમ કરવા મૂકી દીધું છે. મેં વાળેલું છે એ રીતના તમને ન ફાવે તો આ એકદમ ઇઝી રીત છે એ હું તમને બતાવી દઉં. તો અહીંયા છે એ આપણે આડી બાજુની સાઈડ છે એ પાણીવાળો હાથ છે એ લગાવી દેવાનો છે અને એને છે એ આપણે અહીંયા આ રીતના ચીપકાવી દેવાનું છે અને અંદરની બાજુથી છે એ તમે આ રીતના એને ખોલવાનું છે આ રીતના. અને તમે આને સેજ આ રીતના છે એ બેવડું એકદમ સરસથી છે એ વાળી દેવાનું છે અને આ રીતના જો તમે કરી શકો છો એકદમ સરસથી, એટલે એકદમ સરસ સમોસાનો શેપ છે ને એ આવી જશે. અને પેક કરતી વખતે થોડીક ધ્યાન રાખવાનું. તો આ રીતના આપણે બનાવી લીધું છે. હવે આપણે આની અંદર મસાલો છે એ ભરી લેવાનો છે. ફરતો આપણે ફરી પાછો પાણીવાળો હાથ છે એને અડાડી દેવાનો છે અને આને આ રીતના સામે સામેની બાજુ આ રીતના ચોંટાડી દેવાનું છે. જો આ રીતના તમે બનાવશો ને તો પણ તમારું સમોસું છે એ એકદમ સરસ શેપમાં છે એ આવી જશે. તો આપણે બધા જ સમોસા છે એને આ જ રીતના બનાવી લેવાના છે અને પેક કરી લેવાના છે. જો આપણે થોડાક સમોસા છે એ વણતાઈ ગયા અને સાથે સાથે આપણું તેલ છે ને ત્યાં સુધીની અંદરમાં ગરમ થઈ ગયું. આપણે બહુ એકદમ તેલ છે એ એવી ગરમ નથી કરવાનું ફૂલ, નહીંતર આપણું સમોસું છે એ એમાં અંદર જશે ને તો ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચું રહેશે. તો આપણે મીડિયમ જ તેલ છે એને ગરમ કરવાનું છે. અને આપણે હવે તેલ આપણું મીડિયમ ગરમ થઈ ગયું છે, જેટલા સમોસામાં એટલા એક હારે છે આપણે નાખવાના છે અને ધીમી આંચ ઉપર છે આને આપણે ફ્રાય કરવાના છે. જો સમોસા એકદમ સારી રીતના પેક કરેલા નહીં હોય ને તો તેલમાં જઈ અને ખુલવાની પણ શક્યતા રહે, એટલે સમોસા બનાવતી વખતે ખાસ છે એને એકદમ સરસથી છે આપણે પેક કરવાના છે. તો પહેલાં આપણે તેલ આવ્યું છે ને તો 2 થી 3 જ સમોસા છે એને નાખી અને પહેલાં ફ્રાય છે એ કરશું. તો તમે જોઈ શકો છો કે આપણા સમોસા છે એકદમ સરસનું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં ફ્રાય છે એ થાય છે. ધીમી આંચ ઉપર જ આપણે ફ્રાય કરવાના છે. જો આપણા સમોસા છે એકદમ સરસથી તમે જોઈ લો એકદમ બ્રાઉન કલર જેવા થઈ ગયા છે. તો આ જ રીતના આપણે બધાય સમોસાને ફ્રાય કરવાના છે. તો આપણા સમોસા છે એ ફ્રાય થઈ ગયા છે. તો આપણે વાસણમાં છે એને કાઢી લેવાના છે અને બાકીના સમોસા છે એને પણ આપણે આ જ રીતના એક સાથે જેટલા છે એ સમાઈને એટલા આપણે ફ્રાય છે એ કરી લેવાના છે. તો આપણા સમોસા છે એ આ ઘાણમાં પણ સરસથી ફ્રાય થઈ ગયો છે. તો આપણે એને કાઢી લેશું. જો એકદમ તેલનો ભાગ છે એ રહેતો નથી, એકદમ સરસ છે એ ઓછા તેલની અંદર આપણે સરસથી છે એ આપણા સમોસા એકદમ સરસ ફ્રાય છે એ થાય છે. તો તમે જોઈ શકો છો.
જો આપણા એકદમ સરસ મસ્ત મજાના છે એ સમોસા એકદમ આપણે બધા જ છે એ ફ્રાય કરી લીધા છે, એટલે કે તળી લીધા છે ને ખૂબ જ સરસના આપણા સમોસા છે એ બની ગયા છે. તો આપણે છે ને એને ખજૂર અને આંબલીની ચટણી છે એ ઘરે જ આપણે બનાવેલી છે, તો એની હારે આપણે એને સર્વ છે એ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત રીતે છે એ આપણા સમોસા છે એ બનેલા છે. તમે જોઈ શકો છો કે આપણા એકદમ સરસ છે, જોઈ આપણા સમોસા છે એ બનેલા છે અને અંદરથી પણ જો કેવા સરસ છે આપણા સમોસાનો મસાલો અને એકદમ સરસથી આપણા સમોસા એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બનેલા છે. તો સર્વ કરવા માટે તૈયાર છે. સાથે એકદમ ટેસ્ટી અને મસ્ત મજાના સમોસા તો તમે જોઈ શકો છો. આપણે છે ને આજ ઘરે જ છે એ મસ્ત મજાના છે, એકદમ ટેસ્ટી અને નવા મસાલા સાથે છે એ સમોસા છે એ બનાવેલા છે. અને તમે જો પહેલી વાર બનાવતા હોય ને તો આ વિડીયો ખાસ તમારા જ માટે, બધી જ ટિપ્સ સાથે આપણે ખૂબ જ સહેલાઈથી ઘરે જ છે એ આરામથી બધી જ ટિપ્સ છે કેવી રીતના એને પેક કરવા એ બધી રીતના આપણે બતાવેલા છે. તો તમે છે એ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો, તમારા મિત્રો સુધી છે એને શેર કરજો. મળશું પાછા એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને સાંજના વારુમાં અમે બનાવ્યા છે સમોસા, તો હાલો બધા સમોસા ખાવા.